સુરતની પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થઈ છે. ત્યારે સ્મીમેર હોસ્પિટલમાં શ્વાસ લેવામાં તકલીફ સાથે આવેલા 10 વર્ષના બાળકની ફેફસાની સફળ સર્જરી કરવામાં આવી છે.
મૂળ આગ્રાના રહેવાસી 10 વર્ષના બાળક અજીમ તારીખ 18/12/2023ના રોજ 2 મહિનાથી તાવ અને શ્વાસ લેવાની તકલીફ સાથે આવેલ હતું. દર્દીની ડાબી બાજુની છાતીમાં પરુ ભરાવાના લીધે ફેફસા સંકોચાઈ ગયા હતા અને ફેફસા ફૂલવાની ક્ષમતા સાવ નગણ્ય થઈ ગઈ હતી. બાળકના માતા પિતાએ આગળ અલગ અલગ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધા બાદ સ્મીમેર હોસ્પિટલમાં આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલમાં સર્જરી વિભાગ દ્વારા બાળકનું થોરેકટોમી પ્લસ ડિકોર્ટિકેશનનું ઓપરેશન પ્લાન કરવામાં આવ્યું હતું. આ ઓપરેશનમાં ફેફસાની આજુબાજુ બનેલા વધારાના આવરકોને કાઢીને ફેફસાની ફૂલવાની ક્ષમતાને વધારી હતી. 6 કલાક ચાલેલી આ સર્જરીમાં doctor Archana Nema ma'am, doctor Dinesh Prasad sir, doctor Mitesh Trivedi sir, doctor Taral Chaudhary, doctor Savan, doctor Devang, doctor Anish તથા ડોક્ટર સોનાલી મેમની ટીમ દ્વારા સફળતા મળેલ હતી. દર્દીને હાલ કોઈ તકલીફ વગર રજા પણ આપવામાં આવેલ છે.